પ્રશ્ન નંબર એક, દિવાસળી બનાવવાના કારખાના ક્યાં આવેલા છે? Option A Rajpipla, option B Vadodara, option C Dang, option D Anand. સાચો જવાબ છે ઓપ્શન એ રાજપીપળા. પ્રશ્ન નંબર બે, તાળાનો ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે? Option A Amreli, option B Dang, option C Khambhat, option D Anand. સાચો જવાબ છે ઓપ્શન સી ખંભાત. પ્રશ્ન નંબર ત્રણ, વસુધારા ડેરી ક્યાં આવેલી છે? Option A Ahmedabad, option B Valsad, option C Vadodara, option D Surat. સાચો જવાબ છે ઓપ્શન બી વલસાડ. પ્રશ્ન નંબર ચાર, મોખડી ઘાટ કઈ નદી પર છે? Option A Narmada, option B Sabarmati, option C Saraswati, option D Ganga. સાચો જવાબ છે ઓપ્શન એ નર્મદા. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતમાં હાથીદાંતની બનાવટ માટે કયું સ્થળ જાણીતું છે? Option A Botad, option B Rajpipla, option C Mahuva, option D Dang. સાચો જવાબ છે ઓપ્શન સી મહુવા.